અમન સાલા બે બે વાર મોકલે તો માર ખાઈને આવો છો. પેલી વાર કોલેજમાં મોકલ્યા તો માર ખાઈને આવ્યા. બીજી વાર હાઈવે ઉપર મોકલ્યા તો મારી આબરૂ કાઢી. હવે તમારા જોડે છેલ્લો મોકો હ, છેલ્લો. કાલે એનો ભાઈ મુંબઈથી પાછો આવવાનો હ. કાલે તમારે એના હારા ઘેરે મારવા જવાનું છે. કાલે એને મારી શકશો? બોલો.
કોઈ ના નહીં, ગમે તે આવે ચોર ભાઈ, કોઈ ના બોલે આપણો. આપો ગમે તે તને કહે ને. આપણે મોજ જ ભરવાનું, બરોબર ને ભાઈ?
કેટલો રે ભાઈ?
હા ભાઈ, આવું છું હવે. હા, બસ રસ્તામાં છું.
ઓય, એ એ લે ઓય.
એ અહીંયા એ
શું આઈડિયા?
હું
લા બધું હું હતા જોડે. આ ફોન કેટલા રહો? લે લે ભાઈ, પકડજો. બરાબર, તલા આની તલાશી લઈ લે ભાઈ.
બીજું કાંઈ
કશું નહીં મારા જોડે.
લાય પૈસા પૈસા લાય ચલ નીકળ જાય.
ગરમી નો કરું ભાઈ. હા, ગરમી નો કરવા
એ
લાય ખુજામ પૈસા પૈસા પડાય
પેલા ને ભાઈ તારે સાવ
કઈ નહીં મારા જોડે ભાઈ.
લાય. ચલ
અરે
ગરમી શાની કરું લે?
કશું નહીં.
અરે કોઈ નથી.
શું કરવા આવ્યો અહીં?
તમારો
પૈસા પૈસા પડે નહીં.
નહીં ભાઈ, કોઈ મારા જોડે.
ચાલુ ઘર તો આવો પડું પહેરી.
એક નંબર લુગડો પહેરું.
મારી મરજી.
એક નંબર મારો. હા, તલાશી આલી લેજા ભાઈ ની.
તારી મરજી એટલે પૈસા ના મારા પૈસા પૈસા પડે નહીં.
નહીં મારા જોડે કોઈ. એ
પૈસા લાય.
એ ધક્કો કરે મારું તું.
કશું
તને મારું એ ગરમી નો કહું લે તો આટલું ગરમી ચાલો કરું.
એ એ
ભાઈના ઇલાકામાં તું પાર કરું.
હા, તને હજુ તો અમારી ખબર શું હતા તને હજુ
ભાઈના ઇલાકામાં પાર કરું.
તે પૂરા લગાય ને પુંગાય.
તને હજુ તો અમારા ઇલાકાની ખબર છે. આ પર તની તો આટલું લે બીજી વાર નકર તારા ગેંગ ને તારા ગોબા ઉપડી જાય એટલું યાદ રાખજે ખાલી, સમજ્યો?
આપણા આપણું નામ કરો મેહુલભા. ખબર નહીં પડે.
એટલે હમું હોય તું જોઈ રહ્યો તું લે તું. હા, મારો લે આનો.
બધા
અને આ બધા મારા એને ચમ મારા બધા ક્યાં જવું પડે? આ પૈના મારા
કોણ છે?
બધા ગુંડાઓ.
કોણ છે? નામ બોલે એનું, મને લઈ જા ત્યાં.
મારો હોય તો મારો મારો ભાઈ હશે ને તમે કઈ ના.
આ બધે કાંઈ કાપા કાઢું.
લે તું કોણ છું લે?
<laughs> રાજુભાઈ સ્ટેન્ડ.
રાજુભાઈ ને જાનો અમારા માણસો મારું મોટી ટોપ હતું.
કે મારે નહીં બહુ છે.
અરે દાદા, અમને તો બહુ મારે, મારી માની છોકરા.
દાદા દોડાઈને દોડાઈને મારે. દાદા, મારો હાથે ફ્રેક્ચર કરી નાખ્યો.
જબરા ઠોકે વાંધો. મને સો સો ટકા વિશ્વાસ હતો કે જૂનો મોડેલ નહીં ચાલે. એના મારા માટે મારા ખાસ માણસને બોલાવવો પડશે.
કોણ છે તમારો દાદા ખાસ માણસ?